આપણે ખેતીમાં સફળ થવા માટે શું શું નથી કરતા? મોંઘી દવાઓ, નવા નવા મશીનો, પણ શું ક્યારે એવું વિચાર્યું છે કે આપણો સાચો સાથી બીજું કોઈ નહીં, પણ આપણા જ ખેતરમાં રહેતું એક નાનકડું જીવડું હોઈ શકે છે? ચાલો આજે એક એવા જ ગુપ્ત મિત્ર વિશે જાણીએ.
અચ્છા, એક પ્રશ્ન કરું. પાકનો સૌથી મોટો દુશ્મન કોણ? આ સવાલ સાંભળતા જ મગજમાં જીવાતો અને રોગોના જ વિચાર આવે, ખરો ને? પણ કદાચ અસલી દુશ્મન કંઈક બીજું જ છે, જે આપણી નજર સામે જ છે, પણ આપણે એને જોઈ નથી શકતા. તો ચાલો હવે જાણીએ કે પાકને નુકસાન કરનારો આ અસલી દુશ્મન આખરે છે કોણ?
જુઓ, ખતરો એક નથી પણ બેવડો છે. એક બાજુ છે જીવાતો, જે પાકને ખાઈ જાય છે, અને બીજી બાજુ એ ઝેરી રાસાયણિક દવાઓ, જેનો ઉપયોગ આપણે એ જીવાતોને મારવા કરીએ છીએ. આ દવાઓ જીવાતોને તો મારે જ છે, પણ સાથે સાથે જમીનને અને આપણા સ્વાસ્થ્યને પણ બરબાદ કરી દે છે. આ તો એક એવું ચક્કર છે જેમાં નુકસાન જ નુકસાન છે.
પણ શું થાય જો હું કહું કે આ ખતરનાક ચક્કરને તોડવાનો ઉપાય કુદરતે પોતે જ આપણી સામે મૂક્યો છે? હવે વાત કરીએ એ નાના સૈનિકની, જે આ બંને દુશ્મનો સામે એકલે હાથે લડી શકે છે.
તો રજૂ છે લેડીબગ, આપણે જેને પ્રેમથી દાળિયા કહીએ છીએ. લાલ રંગ પર કાળા ટપકાવાળું આ સુંદર જીવડું માત્ર દેખાવમાં જ સારું નથી હોતું, એ તો ખેડૂતનો સૌથી સાચો અને ભરોસાપાત્ર કુદરતી મિત્ર છે. હવે આ જે શબ્દ છે ને, જૈવિક નિયંત્રણ, એનો મતલબ બહુ સીધો છે. દુશ્મનનો દુશ્મન એ આપણો મિત્ર. બસ, દાળિયા અહીં એ જ કામ કરે છે. એ પાકને નુકસાન કરતી જીવાતોનો શિકાર કરે છે અને કુદરતી રીતે જ આપણા પાકનું રક્ષણ કરે છે. આ કોઈ જાદુ નથી, આ તો શુદ્ધ વિજ્ઞાન છે.
તો આ દાળિયા સાથેની દોસ્તીથી ફાયદો શું? પહેલી વાત, ઝેરી દવાઓ છાંટવાની જરૂર ઓછી થઈ જાય. બીજું, જમીન અને પાક બંનેની ક્વોલિટી સુધરે. અને ત્રીજો અને સૌથી મોટો ફાયદો, જંતુનાશકો પાછળ થતો હજારો રૂપિયાનો ખર્ચો સીધો બચી જાય. મતલબ કે ઓછા ખર્ચે સારો પાક.
આટલા બધા ફાયદા, પણ સવાલ એ થાય કે આટલું નાનકડું જીવડું આટલું મોટું કામ કરે છે કેવી રીતે? ચાલો, એની કામ કરવાની રીતને જરા નજીકથી જોઈએ.
જુઓ, દાળિયા કોઈ શાકભાજી ખાનારું સાધુ જીવડું નથી, એ તો છે પાક્કો શિકારી. એનો મુખ્ય ખોરાક છે મોલોમશી, સફેદ માખી અને થ્રિપ્સ જેવી નાની જીવાતો. આ એ જીવાતો છે જે પાકનો રસ ચૂસીને એને બરબાદ કરી નાખે છે. દાળિયા માટે તો આ જીવાતો એક પાર્ટી જેવી છે. અને એની ભૂખનો અંદાજ લગાવવો છે તો આ આંકડો જુઓ. એક પુખ્ત દાળિયો ખાલી એક જ દિવસમાં 50થી 60 મોલો મશીનોનો સફાયો કરી નાખે છે. વિચાર કરો, ફક્ત એક દિવસમાં!
અને આ તો ખાલી એક દિવસની વાત થઈ. જો એના આખા જીવનકાળની વાત કરીએ ને, તો એક દાળિયો 5000થી પણ વધારે જીવાતોને ખતમ કરી નાખે છે. હવે વિચારો કે ખેતરમાં આવા સેંકડો દાળિયા હોય તો પછી દવાની શી જરૂર પડે? પણ અહીંયા એક બહુ જ અગત્યની વાત છે. આપણે તો ફક્ત ગોળ લાલ દાળિયાને જ ઓળખીએ છીએ, પણ એના બચ્ચા, જેને લાર્વા કહેવાય, એ તો નાના કાળા મગર જેવા દેખાય છે. અને આશ્ચર્યની વાત એ છે કે આ બચ્ચા તો મોટા દાળિયા કરતાં પણ વધારે ખાઉધરા હોય છે. મોટાભાગના લોકો આને કોઈ ખતરનાક જીવડું સમજીને મારી નાખે છે, પણ હકીકતમાં આ તો આપણી સેનાના સૌથી તાકાતવર યોદ્ધા છે.
તો હવે એ તો સાબિત થઈ ગયું કે આ રક્ષક આપણા માટે કેટલો કિંમતી છે. પણ સવાલ એ છે કે આ મિત્રને આપણા ખેતરમાં ટકાવી રાખવા અને એની સંખ્યા વધારવા માટે આપણે શું કરી શકીએ?
કોઈ અઘરું કામ નથી. બસ ત્રણ નાની નાની વાતોનું ધ્યાન રાખવાનું છે. નંબર 1, રાસાયણિક દવાઓનો આડેધડ છંટકાવ બંધ કરો. નંબર 2, ખેતરની આસપાસ ગલગોટા, વરિયાળી કે કોથમીર જેવા ફૂલવાળા છોડ વાવો. આ છોડ દાળિયાને બોલાવવાનું કામ કરે છે. અને નંબર 3, એના કાળા મગર જેવા દેખાતા બચ્ચાને ઓળખતા શીખો, જેથી ભૂલથી પણ આપણા જ મિત્રને મારી ન નાખીએ.
અને જ્યારે આપણે કુદરત માટે આટલું કરીએ ને, ત્યારે કુદરત આપણને સામે જે વળતર આપે છે એ ખરેખર અમૂલ્ય છે. ચાલો જોઈએ કે આ મિત્રતાનું ફળ કેવું મીઠું હોય છે.
પરિણામ આપણી સામે છે. આપણને મળે છે તંદુરસ્ત અને ઝેરમુક્ત પાક, એક સ્વચ્છ પર્યાવરણ, ખેતીના ખર્ચમાં મોટો ઘટાડો અને આવનારી પેઢીઓ માટે એક ટકાઉ ખેતીનો વારસો. આ બધું જ શક્ય છે માત્ર એક નાના જીવડા સાથે હાથ મિલાવવાથી. અને છેલ્લે આ એક વાત હંમેશા યાદ રાખજો. દાળિયા ફક્ત ત્યાં જ રહેશે જ્યાં એને ખાવાનું મળશે. અને એનું ખાવાનું શું છે? જીવાતો. આનો મતલબ શું થયો? એ જ કે ખેતરમાં થોડી ઘણી જીવાતો હોવી એ કોઈ સમસ્યા નથી, પણ એ તો એક જીવંત અને સંતુલિત ખેતરની નિશાની છે. તો શું આપણે આપણો વિચાર બદલી શકીએ? જીવાતોને દુશ્મન ગણવાને બદલે કુદરતી ચક્રનો એક ભાગ ગણી શકીએ? આ સવાલ પર વિચારવા જેવું ખરું.